ટીન્યા, ઓ ટીન્યા, હોભળો લે. હે, પેલો આમ તો પૈસા આલી ગયો.
હા, બોલ દેવા. થોડા પૈસા.
અરે તો પેલે એમ કોક પડાવી દીધું એ.
એટલે આવું અરે પણ એ તો આપણે જો પૂરા બધો બાકી હે.
તમ તે બધા નહીં, મેં તને બધો કહ્યું નતું?
એટલે કાલે હું પૂરા બધો જતો 10-15 પૂરા બધ્યા અને ઘેર મહેમાન હતા ને શ્યાં હું તો હો દા.
હા હા, એવું બધું હતું મેં નિશાળે તો દેહડા હતા જઈને બધા મારે પૈસાની જરૂર હતા.
આ જઈએ આય ને ચા બા પીએ.
અરે નહીં હતા ચા પીવો, મારે પૈસાની જરૂર નહીં, ચા પીવાની વાત કરો તું.
હા રે ને. અરે વરસાદમાં પલ્લેલું હોય ને પલ્લેલું પલ્લેલું.
એટલે આપણે શું પલેલું હતું? આપણે કહ્યું હતું કે પલળવાનું આવ્યું? આપણે એને કહ્યું હતું કે પૂરા બોધીને તો પૈસા મળી જશે, વાડીને પૂરા બોધીને.
ના
આપણે પૂરા બોધીને નિશ્ચય હે,
કશો વાંધો નહીં, લેડો ને.
પૈસા અત્યારે લઈ લેવાના બરોબર.
આપશે હતા.
તે તો આપણે શું કહ્યા છે ને એને નકર પૂરા બોધીને ઘેર.
હા રે.
અરે હવે ટીન્યા, બરાબર, હા પલળી છો બરાબર, છત્રી તો બેહો દે.
શું લે,
તું એકલો લે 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 ના કરે.
આ વરસાદ ઓછો થઈ ગયો.
મારા બેટા ટીન્યા, તું કે 10-15 પૂરા પણ કતે ખાસા પૂરા બોધે હો.
હા અલે આ તો કે આ તો તું થોડો કઈ ટાઈમ પાસ કરવા આવ્યો તો?
હા,
આ તો મહેમાન આવ્યા હતા તો બધું બોધ દીધું હતા અને પૈસા લઈને ઘેર પોક્યો હોત.
એવું એમ, બરાબર બરાબર.
તા હોવે.
ખાસા પૂરા તે બોધે, પણ બોધ દીધા તો તારા પૈસા મળી ગયા હોત.
એટલે પૂરું થઈ જાય. એટલે કહું જ ખરો, પૈસા પતી જાય આપણી વાપરી નાખોત.
કોણ?
હું
અને હું શું કરત? ઘેર આવીને મારો તને પૈસા વાપરી ખાય તમારી તોડી નાખત મારી મારી ના.
એટલે તું મન શું ઘેર મારું તાર વડું? હા
એટલે વઢવું એટલે હા વડલે ઉતાર
વડું તારે એમ કે પેલા
પૂરા બોધ દઈએ વડે વડે. આ વઢવું નહીં. આપણા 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 બે જેવા કોઈ ગામમાં મજૂર નહીં, તને ખબર હે?
ઓલે એને તો એમ તો કહું,
અને આપણે બે વઢીએ ને તો બધા જોવો, તને ખબર નહીં.
એમ તો કહું લોકો વાતો કરે અલગ અલગ.
વાત તો કર. આમ પૂરો નહીં તો જો.
આ શું રહ્યો?
હા એટલે લે.
તો હું બીજી વાર બેહું?
ના, મારા માથા પર બેઠા તું બીજી ઓરમાં નહીં તો તા મધવાળ બીજી ઓરમાં એના છત્રી તો મેલ દે સત ઉપર લીધો. વરસાદ બંધ થઈ ગયો, ખબર નહીં પડતી.
હા લે,
તને કે ભાઈ ભાવ છે?
હું તાર જોડે નહીં બેહું, હું તો એકલો બેહાવું.
આ તો બે હું તો બેસ બે, હું તો બે હું પૂરો હણે એટલે બોજો બેહીનારો ફોન ના જોતા.
વાહ
હા, આમ તો આવા બે પેલો બંધ છે. 10 વાગ્યાનો ટાઈમ કહ્યું તો સદ એનો. તમને પાછો આવે પાછો તો છે
એટલે મને તો નહીં ગમતું આગળ એકલું એકલું, કંટાળ આવે કંટાળ આવે.
તમ શું થાય? તો તમને કહ્યું કે અહીં બોતો એમ તો ભાઈ ફોન આઠા તમે બોતવા. આ ખેંચીને બોજો હો પૂરા ઢીલા ના રે. હા,
એટલે પૂરે પૂરે કઈ બદલાવાનું હવે?
તો ખાઈ ના આવે, બીજી બીજી ખાઈ ના આવે તો હા દેવાનો થોડો ના હો. અને
અલે હું તો ખાઈ ચા પીને જવાનો હતો પણ આ તાર લીધે
હા એવું એમ તો અંતર થોડીક લતા આવે નહીં હારું. ભૂખ લાગી મને તો, તને ખબર?
ત્યારે નાસ્તો કરવા છે.
હા, પૈસા લાવ્યો તું? મારા પાસે નોમ રૂપિયો નહીં. જો મારી વાત ના કરતો પૈસા એ નોમું ચાલો દુકાને.
અમથાનું એ યાર ચાલતું હશે.
હા ચાલો. હા
હા
લઈએ.
અરે કઠણ બોત, કઠણ બોત, ઢીલા ના બોધે.
બાયરો બહુ આવે હે. અને એક તો આ વરસાદ ચાલુ બંધ થતો નહીં. એટલે પણ આ કંટે તો બેણો બંધ હ. તો લઈને જાય તો દુકાન વાળો એમ કે છે કે હવે ગયો, પણ આ પાટલું બાટલું ફેરવા ને તો બધું ભાજી ભૂકો થઈ જાય. આ કાલ બાલ આવો વેણવાનો રાખે. એટલે પણ લાય ને આ પારામાં મેં પેસીને વેણું તો પારામાં કોરો હશે. લાય એક કામ કરો દે, આ પારામાં જ વેણ લો. હા, હવે બેઠે બેઠે મસ્ત વેણ. કોઈ આવતું તો નહીં ને? બે જાય, બે જાય.
અહીંયા હા મજા પડી તો હું બધો જો તાપ નો અમે હ.
બોલ. હા,
અને વાતાવરણ કેવું ઠંડુ લાગે
એ વાત તો તારી સાચી.
કે તાપ હોય તો આક્રમણ આવે ખબર પૂરા બધવાનું તો આવું જ જોઈએ વાતાવરણ ઠંડુ જ.
દેવલા, હું શું કહું તને, આપણે તો શાંતિ, પણ બધાને આ વાઢ્યું આપણે એનું શું સારું બધા પલ્લ હે.
એમ ને કોણ તો હારામાં હારું. આપણે બોધવાનું તો ને આપણે કોમનું તો
અલે આવો મૂર્ખાઓ, આ તમે પેનું પેનું બાંધવા માંડ્યું હે. આ આમ તો આવશે તમને નહાડવાનો મિલશે.
હમણાં નહીં કઈ કોરું બોધવાનું એવું.
અલે શું કોરુક નહીં, પણ આ તમને ખબર નહીં પડતી આ ચાલુ વરસાદ પહેલા પેલો આવશે તમને નહાડવાનો મિલશે.
અમારે પૈસા બાકી હ કે બોધવાના એવું પૈસા નહીં આવે એને ના પાડી કે
તે પૈસા બાકી હતા લીલો ગાદો બાંધ દેવાનો.
અરે પણ એવું અમને કહ્યું નહીં કે લીલું હુકું એમ. અમે તો કે વારની બોધ દે એવું કહ્યું.
અલે પણ એવો તો કે એને જ ના સમજણ પડે કે બોધે કે ના બોધે, પણ તમને નહીં ખબર પડતી કે વરસાદ ચાલુ બોધે કે ના બોધે એમ.
આ બોધવાના પૈસા કોણ છે? અમારા પૈસાની જરૂર લે, લાવો પૈસા લાવો.
એવું હોય તમે આપી દો.
એટલે પૈસા તો એવો આ ડોગર વેચશે તાર હાલશે, એમને એમ તો મને હાલ દેશે.
તો અમારે પણ હપ્તો ભરવાનો કાલ વાત કરે તે
અરે તમારો હપ્તો ભરવાનો પણ અહીં લેવા આવવું જોઈએ ને, એમને હપ્તો
તમે હેરાન ઘેર અમારે
હવે વરસાદ વડે હોજે પછી પડે ને ડોગે રૂગી જીત્યો તો શું કરવાનું?
તો શું કરવાનું હોય?
તો જાય તમારા પૈસા.
એમ જતા અમે અત્યારે બોધી એટલે અમારે તો પૂરું
વાત કરે આ મજૂરીના પૈસા છોડાતા છે વાત કરે હતી.
અરે આ ઓનું ડોરામણ રોપામણ ને બધું આટલું બધું જતું રહે ને તમારે જે 5 રૂપિયા મજૂરી જતા રહેવાના એમ જ તમે શું ઉડો?
બોધી એટલે અમારે પૈસા છૂટા. એટલે એ અમથો જોને ને એની ડોગેર જોને.
અમારે કશું નહીં જોવાનું.
તાર બોધો એ હમણાં આવશે, તાર આવશે તમને.
તમારે બોધાવાનું હા
મારે તો કશું બોધો મેં તો પારો કરે તે તો ઢોકવા દઉં, હરખું કરવા દઉં, આ ફરી વરસાદ આવે તો.
અને ડોગર બોગર વાળવાની કહેજો અમને.
ના ના તમને બોલાવાતા હશે તો આ લીલું લીલું તમે બોધો મળી શું તમને બોલાવું?
કેમ તમારી ઈચ્છા તો જાઓ. જોયું કામ કરીએ તો એ લોકોને કેવું થાય?
આ લોકો હે ને રીહે બહુ બરે.
જો બેહરો ને તમે તોય તમારી વાતો કરો, કામ કરો તોય તમારી વાતો કરો. એટલે કોરા હક નહીં એમ.
આવીને આવી જો 4 દાડા વરસાદ રહે ને તો બધો ખર્ચો નિહારી જાય. અને ઉતરવાની આવતે આવતે તો મારે કેટલો કામ થઈ જાય. આ 4 દાડા વરસાદ 4-5 દાડા ચાલુ રહે ને, આ જોજો બેઠે બેઠે મેં કોઈ આવે નહીં અત્યારે વરસાદમાં. આભાર તો કેમ ઉઘલો ઢોકાઈ જાય છે. આવું આમાં મજા આવે. આ ઉઘલો ઢોકેલા મતલબ બેઠે બેઠે ઉજરવાની ડોગર લે. આ તો બટ પાર મેલે ને હોજે હમણાં રાતે આરતી કરીને કાલ હવારમાં ભરીને વચ્ચે ચોકડી. હા, બે દાડામાં તો ઉઘલો બધા સાફ કરી નાખો. મય પેંકી ડોગર કી લે.
વચેલું બરોબર છે, વાયરો નતો આવ્યો ને એટલે કાગળ તો નહીં હું દેવું. પણ આ જો મોટો પડ્યો, આ પાણી જો આ કેટલું ભરાયું, આ હરખું ઢોચેલું ના હોય ને અત્યારે પાણી પે બધા પૂરા ત્યારે પેસી જ નહીં ને. ના પૂરા છે એમ તો નહીં પેસી. સારું થયું પણ ટાઈમે ટાઈમે ઢોકી હતી. ચારે ચાર ખૂણે જોઈ લેવું પછી સારું પાણી તો પેસી નહીં ચરે. પાણી તો મને એના સિઝન વાનો આવે છે ને પછી સુખ પડવા દેતો જ નહીં. અને પોહટ દાડામાં ત્રણ દાડા વરસાદ આવે, ખાલી પોહટ દાડા જ નહીં આવતું. ખાવું છું ને પીવું છું એ જ ખબર પડતી નહીં. અત્યારે આ કેટલો બગાડ થાય નહીં ખબર પડતી. હા કંચા તો બરોબર હો, નહીં બગાડ. હા પણ ડોગર તો પાચી છે ને. હવે આવું આ અનાજ પાચ્યું હોય અને આ તમે ના થાકો, આ શું થાય? આ શું થાય? આવું અનાજ પાચ્યું હોય ને તમે એક ધાર્યા વરહ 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 તો કેવું થાય? આ દોવા ના દેખાતું હોય તો આ બતાવું કેવો કંટિયો છે આ? કેવો છે કંટિયો? જરીક તો દયા કરો, જરીક તો દયા કરો આ ખેડૂતો પર. નહીં અમે લાટવાળા, આટલી જેન જેની કેડીઓ હ.
એટલે કોક આવ્યું ચમ લાગે? હા, આવું આપણે થોડીક વાર મિલ દે તો આવ્યું લાગે. પેલા હંતાઈ જાવે.
બરોબર છે તો ફેર તો બોલે આ તો અહીં બેઠો છું અહીં.
હા,
આ ચોર ઊભો થા, ઉઠ.
ચોર નહીં કાકા, આ વરસાદ આવતો હતો ને તે કાગળ તને હંતાઈ ગયો.
અરે ચોર શું તું? ઉઠ ઊભો થા. ના ના વહરાત આવતો હશે તેમાં નહીં, આ તમે ફાયદો ઉઠાવવા આયા.
નહીં, હું ચોરી નહીં કરી કાકા,
ના ના ઓગળણ બોગળણ ઢોચેલા તમારે ઉજળી ઉજળી હેડતા ફાવે ને.
પણ નહીં ચોરી કરી.
હે? પણ કાકા ના મારજો.
કરે કરે ચોરી કરી?
ના કરું, ના કરું, નહીં, નહીં કરું, નહીં કરું, ના ના ના, પણ નહીં, મેં ચોરી નહીં કરી.
કરે ચોરી? કોઈ ના ઉગલે જાય જાય કદી હવે જાય કદી જય નહીં જવું એમ કે નહીં જાઉં એમ કે કદી નહીં જાઉં નહીં જાઉં કદી નહીં જાઉં તો ઉઠ.
ના કરું, ના કરું, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં.
હે મારા બેટા મારા કશું કામ કરવું નહીં અને મફત ઉજેડી ઉજેડીને ફરવું. હા, અત્યારે કોકના કોમે જાય તો આલે કોક આ ભેણાના કોકના પૂરા પાણી ભરાયું હોય ને શેઢે કાઢેલા હોય તો કોક 2-5 રૂપિયા વધારે આલે. એવું નહીં કરવું, મફત શું ખાવું હ.
આ તો મસાલો મસાલો મંગાવે મંગાય એના.
આમ તને સમજણ ના પડે. આ એના છોકરાને ચૂકા મોકલે છે? આ એના છોકરાનું નામ બુદ્ધિ નહીં, ચૂકા મોકલે છે એને. આમ તો કે હું જઈને તો કે મસાલા મસાલા બધું મંગાવે છે, પણ એના છોકરાને નાડીએ
અમથા નોમે લઈ આવશે ચમ.
એમાં ત્યાં એમ તું કે પાપડી મસાલા ને ચાય કે આ સલાહ તો લાવતો આવે, ખબર ના છે છતરાને તો જરૂર હતી.
શું કરો લે?
ચો જતા અમથો?
તને હો તો જો ઘેર બેહાડ્યા કે નહીં, એમને ખબર નહીં કે ચાર મસાલા મસાલા પેલો નાસ્તો નતો લઈ આવવાનો.
એ તો ઘેર પણ તમને આ કીધું કોને બોધવાનું બેનું બેનું?
એ 4 દિનથી કહેલું જ છે અમને.
હા,
4 દિનથી કહેલું જ છે, ઉચક રાખેલું, પૂરા બાંધવાનું વાઢવાનું બધું ઉચક રાખેલું.
કોને કીધું તું?
તાર કાકે તાર ડોહે કોણે કીધું તે વાત કરે હતી.
અરે આ પણ મૂર્ખાઓ બધું પલ્લી ગયું તમને. આ ડોગર જો, આ બધી જો, આવું બોતા ભેનું ભેનું.
તે તો આ તો હુકાવાની વાત કરી હતી કે થોડીક ભેણી ભેણી લેવાની વાત કરે.
ઊભા થાય, માર નહીં બોતાવાનું, ઊભા થઈ જાવ અહીં, અહીં ઊભા થઈ જાવ.
તો ઊભા થાવ તું, એ તને કશી ખબર ના પડે, તારા ડોહાને ખબર પડે.
આ ભેણું ભેણું ડોગર બગાડે મારી. આ ખાધા જેટલી આટલી ડોગર, તમે આ બધું શું કરી બેઠા છો? તમને દેખાતું નહીં? આ પલેલું પલેલું.
તે અમારે તો ડોકર તાર લેતા ડોકર લઈ જવી છે અમારે ખાજી ડોકર તું.
એટલે પણ આ બુદ્ધિના લઠો તમને પલ્લી ગયું, તમને બોલતા શરમ નહીં આવતી એમ કહું.
તે તાર બાપાએ એવું નતું કીધું કે બેનું નહીં બધવાનું એમ.
કોને કીધું? મારે ડો અમથે કીધું તું એને હારે એ ગધેડાને બુદ્ધિ નહીં તો ભેણું
તા અમથા જ કીધું ને.
તને બુદ્ધિ નહીં, તને બુદ્ધિ નહીં.
બોધાય કે ના બોધાય.
આ લાવતો લાવતો તને ખબર કે શેતા માણસો કામ કરે હ.
અરે પણ મૂર્ખાઓ ખુલ્લું હોય તો તાપ કાઢો તો હુકાય, તમે આ ગઠ્ઠા કરી દો, કહલું ડોગર બગાડો. ઉભા થાવ, હેડો અહીં, હેડો અહીં.
અમે ના આવી જઈએ, 22 રૂપિયા આપી દે લે.
સોના 22 રૂપિયા મને પૂછ્યું તું, મને પૂછ્યું તમે બોધાવાનું?
આ વાડો હા તાર ડોહાને ફોન કરતા, ફોન કર પેલા.
કોને ફોન કરું?
અમથા
એ મારા ડોહો બહુ ના જાણે. ઉભા થાવ, હેડો અહીં.
પેલા વાત કર. અમારા પૈસાની વાત, પૈસા કોના છે?
કોની જોડે વાત કરું?
આ બધાના વાડાના પૈસા કોના છે?
એ આમ આમ થતું મારા ડોહા જોડે લેલા જ. ઉભા થાવ, હેડો.
હા તો ફોન કર, ફોન કર, એમ ફોન પર વાત કરી લે. લગાવો ફોન એના અને બોલાય એના અહીં તો ફોન પર વાત કરે. પૈસા કોણ મોકલે છે?
એક તો ખાધા જેટલી ડોગર હોય ને અમે બગાડો બેઠા.
લે.
બોલ તારા ડોહા નંબર.
તો તમે ઓર્ડર લીધો, તમારો નંબર નતો, ડાયરેક્ટ આવી જાય ખેતરમાં.
લખ્યું આમ તો લખેલું હોય જો ને.
હા
આવી રહ્યો.
ખાલાની પત્તર રગડી નાખી બધી. એ બોધી બોધી.
હલો, તો થયા ડેરીએ તને અહીંયા શેતમ નતું ટરવાનું તો ડેરીએ તો શું કરતા આવ્યા હતા? ભેંસ લઈને જાય એમ તો ડૉક્ટર ઘેર ના બોલાવાય? તો ના આવે ડૉક્ટર ઘેર તો તમારે અહીંયા તો ડેરી લઈને જવાની જરૂર હતી.
આ તમારો છોકરો ખેતરમાં આવ્યો, આ ચલાવતો હલાવતો તો તમને ખબર ના હોય? અને આઈને અહીં ટેટે ચેલું કરાવી દે. એક તો હા મુઠી અડકવાની ને આમાં ટીની એકલો અમે ફરી વર્ષે તો મેલશે નહીં અડકો એનો. તો ના ના કો તોડી નાખશે ટીનીઓ મારી મારી. ના ના કો નહીં ચા મોકલ્યો કશું નહીં, પૂરા બોધવા આયા હ. અરે કોને કહ્યું તું? એટલે તમે કહ્યું નતું કે વાડીમાં બોધ દેજો પૂરા એમ? એ તમારા છોકરાને સમજાવો અંકલ કો પૈસા મોકલાવે એ નહીં બે વર્ષે જેવું બોધન રહ્યું. કોને કહ્યું તે? લે આલું તમારા છોકરાને. પણ હમણાં ઊભા કરે અહીં કે અહીં હેડો એમ વાત કરી છે. લ્યો કે લે એને.
હલો,
આવશે નથી અહીંયા કરે પાવ.
આ ચેની એ તે તે બો કરો હો નોના મોડે. હોવ સમજાઈ દેજો લગન એક ફેદી નાખીશું,
પેસું નહીં મેળવીએ કઈ. હા,
એક પેસું નહીં રે. અને પૈસા લે રોડ ઉપર કહી દો, રોડ ઉપર ઉપર અમે ઘેર જઈએ હવે.
અને નતું નતું વડાવ નતું વડાવ તો શું કામ બોલતો હતો?
તા
તાન તો કે રોકડા પૈસા દે.
ખબર ના પડે તમને? અમારે કશું અભરું નહીં. તમે છોકરા કહી દો અમે રોડ ઉપર ઉભા રહીએ, પૈસા લઈને આવી જાય.
આ લે ફોન એ કઈ તો પૈસા પડ્યા
લો એના આપું, લો લે લે
સમજાય તારો.
હલો, લે આ તમને ખબર નહીં પડતી આ બેનું બેનું બોધવાનું કોણે કીધું તું તમને? તમે નહીં કીધું? તા એ તો એમ કે મેં કીધું, તાર ડોહે કીધું તું કે બોધવા અમે જઈએ એમ.
વાડી પૂરા બોલ દેજો કોને કીધું કે પૂછતો પૂછતો કાલી હો.
તમે નહીં જાણતા એમ? અલિયા પણ તમારે મન કહેવાય નહીં
તમારા શેતન ટોટે ટકતો તા તમને કેમ?
તો શું કરું અત્યારે? હું નહીં બોધાવતો એમની જોડે.
પૈસા કહી દે,
એ પૈસા માગે, પૈસાનું શું કરવાનું હો?
એ પૈસા આલ દો કે આવે બુક બાંધ્યો ના.
તમે હાલ દેશો ને? હા તો એમને અત્યારે અહીં કાઢું. કઈ ખબર પડે નહીં ને ડોગરો વડાવા બાચી ગયા. સારું હેડો,
પૈસાની વાત કર પેલા, પૈસાની શું કહ્યું?
લે લે ફોન.
શું કહ્યું પૈસાનું?
પૈસા વારમ તમારે ઘેર મોકલાઈ દેશે. અત્યારે બોધવાનું નહીં, તમે એવું હેડવાનું કરે
અને આ બે ત્રણ વરે રહી બધવાની.
એ નહીં મારે બોધાવાનું.
પૈસા પૂરા લઈશું.
એ મારા ડોહા જોડે વાત થઈ હતી ને, એમની જોડે પૈસા લઈ લેવાના. મારે
જો કાલ હવારમાં પૈસા નહીં આવે તો પૂરા સીધા ઘેર અમારે જતા રહેશે, રાતો રાત જતા રહેશે, પૂરો એક નહીં રહેશે તમા.
એ પૂરો તો શું ડોઝું હડો તમે?
આ તો કે પૈસા મોકલાઈ દેજે. હા,
મને પૂછીને વાળવા આવ્યા હતા? મને પૂછીને બોધવા આવ્યા હતા?
એ તારું છે, તારું એક ઓર્ડર આવ્યો તો વાત કરે તે.
તમારું ખેતર અમારું.
કાલ હવારમાં પૈસા જોઈએ, નકર રાતે પૂરા લે હોય પૈસા ના લે ને.
અહીં બસ અહીં અહીં હેડવાનું કર, અહીં હેડવાનું
ફેદી નાખે. શું કીધું?
હા,
કરો,
ફેદી નાખે.
ખાલી મજૂરી એકલી નહીં કરતા
મજા નહીં આવે.
અમથા લીધે જવા દઉં આપડે,
અમે. હા, મહેનતના પૈસા નહીં છોડતા.
સારું, અહીં હેડવાનું કરો, હેડો હેડા હેડા. અહીં
હા,
અમથા લીધે જવા દઉં, બીજું કશું નહીં કરી.
અહીં ખેતરમાં ટોગરો ના જોઈએ. હા, બેનું બેનું બોધવા બાકી ગયા.
મોકલાઈ દેજે પૈસા.
હેડો અહીં.